એક એક કાર્યકર્તા શહેર હોય હોય ગ્રામ્ય તમામ કાર્યકર્તાઓ કાર્યકર્તાઓ સાથે પારિવારિક ત્યારે માટે કે સમગ્ર અમરેલીના કાર્યકર્તાઓ માટે બધાની માટે હજી પણ તમારી માટે ગમે ત્યારે રાતના બે વાગ્યે પણ તમારો ફોન હોય તમારો કામ હોય તો તમારી માટે

તેની અમને ખબર છે કે કે આનો આ બધી વાર તાકાત છે એટલે પોલીસી ધમકી મહેરબાની કરીને કોઈ કાર્યકર્તા નહી આપો અને કોઈ પણ કાર્યકર્તાને આપણે પાર્ટીના કાર્યકર્તા હોય છે આપણે કોઈ ખોટું કામ નથી કરવો ખોટું કામ આપણે કરવાનું પણ નથી એટલે આપણે કોઈથી ડરવાનું નથી કારણ કે ભારતીય જનતા પાર્ટીનો આપણે ગળા માટે જ ના કરે અને આજે જે ગઈકાલે દિલીપભાઈ એનો લગભગ તો બધી જગ્યાએ તમે જોયું કે કોંગ્રેસમાંથી કે આપ મત સવારમાં આવે બપોરે અમને હોદો મળે બીજે દિવસે અમને કેબિનેટ ને મંત્રીનું પદ મળી જાય સંગઠનના પદ મળી જાય ધારાસભ્યની ટિકિટો મળી જાય તો ભારતીય જનતા પાર્ટીના એક સાંસદ તરીકે તમે પાર્ટીની અંદર લેવા અમને કોઈ વાંધો નથી પાર્ટીના નિયમ પ્રમાણે આપણે લેવા જોઈએ અને લઈ આપણે સરવાળો કરવાનો છે બાદબાકી નથી કરવાની એ અમે માનીએ છીએ પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ભોગે નહીં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પાંત્રીસ પાંત્રીસ વર્ષથી ભૂગળ પાથરતો હોય ભારતીય જનતા પાર્ટીના ઝંડા લગાડતો હોય ભારતીય જનતા પાર્ટીના નારા લગાડતો હોય અને તમે કાલે સવારે લઈ આવો એ તમે સ્ટેજ ઉપર બેસતો હોય અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા સિનિયર કાર્યકર્તા હોય એ સામે બેઠતો હોય એ કેટલા અંશે વ્યાજબી છે અને ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તાને સાઈડ લાઈન કરી અને કોઈને તમારે કે પદ આપવું જે કાલ સવારે આવતા માટે તો અમે અમે ન કારણ કે જેમ દૂધમાં સાકર ભળે ભળી જાવ એમાં અમને વાંધો પણ નથી પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે જૂનો કાર્યકર્તા છે જે અડેઠમ કાર્યકર્તા છે એને ક્યારેય અન્યાય ન થાય કારણ કે આજે આપણી સત્તા છે આપણી રૂલિંગ પાર્ટી છે અને આપણે રોલિંગ પાર્ટીમાં હોવા છતાં આપણી પાસે આટલી મોટી ફોજ છે છતાં પણ આપણે સામે પક્ષે કશું નથી એક પણ કાર્યકર્તા નથી એક પણ નેતા નથી એનું કોઈ નેટવર્ક નથી એમની આગળ કોઈ સત્તા નથી સત્તા પણ આપણને હંફાવે છે તો એમની પાછળનું પણ કંઈક કારણ છે એમની પાછળનું પણ કંઈક કારણ છે કે આટલી મોટી આપણી પાસે વિશાળ કાર્યકર્તાઓની ફોજ છે આપણી પાસે આટલી મોટી સત્તા છે આપણી પાસે બધી જ વ્યવસ્થાઓ છે

તો આપણે ત્રણ લાખ મંત્રી આપણે જીત્યા હતા તો આજે આપણે આ પરિસ્થિતિ આપણે આવી છે એની પાછળનો પણ એક કારણ છે સાહેબ ત્રણ વાર પાર્ટીએ મને ટિકિટ આપી મને હું પાર્ટીનો આભારી છું મને કોઈ રંગ નથી પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને કે તમે અમરેલીને ત્રેવીસ લાખની વસ્તી અને તમે સાડા સત્તર લાખ મતદારોનો દ્રોહ કર્યો છે ભારતીય જનતા પાર્ટીએ દ્રોહ કર્યો છે દિલીપ સંઘાણી હતા મુકેશ સંઘાણી હતા ડોક્ટર કાનાબાર સાહેબ હતા બાપુભાઈ ઉંદર હતા હિરેન હેરપરા હતા કેશુભાઈ નાકરાણી હતા કેટલા કેટલા ભારતીય જનતા પાર્ટીમાં મજબૂત ચહેરાઓ હતા તો તમારે સામાન્ય જે વાત ન કરી શકે ગુજરાતીમાં પણ એક ઇન્ટરવ્યુ ના આપી શકે જે બોલી ન શકે એવી વ્યક્તિને તમે ટિકિટ આપી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને તમે ડ્રો કર્યો છે તેમાં મને કહેવામાં જરા પણ જતી શોખતી નથી અને આવનારા સમયમાં

એટલે કોઈ કાર્ય કરતા એ મુંજાવાનો નથી હું તમારી સાથે છું અને રહેવાનો છું આટલી જ વાત કરવી છે અને દિલીપભાઈ સંગાને જે આજે એકોના મોટામાં મોટી વિચુને જે સંતા છે અને ચેરમેન બન્યા છે એમના માટે આપણે સૌ સાથે મળે અને ફટાકડા ફોડે અને એમને ચેરમેન બનને આપણે આવકારીએ આટલી જ વાત કરવી છે અમરેલીમાં ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ નારાયણભાઈ કાછડિયાએ આજે જે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે આ તકે હું ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદને ખૂબ હૃદયપૂર્વકના ધન્યવાદ અને અભિનંદન પાઠવું છું કારણ કે એમણે સત્ય લોકોની સામે લાવ્યા કે ભારતીય જનતા પાર્ટીની અત્યારની આંતરિક પરિસ્થિતિ શું છે જે ગઈકાલની ગઈકાલની ઘટના થઈ કે જેમાં જયેશભાઈ રાદડિયાની જીત થઈ એમાં પણ હું અભિનંદન આપીશ માનનીય દિલીપભાઈ સંઘાણીને કે જેમણે ભારતીય જનતા પાર્ટીથી ઉપર ઉઠીને જે સત્યનો સાથ આપવો જોઈએ ને જયેશભાઈ રાદડીયાની જીત થઈ ખેર આ એમનો આંતરિક મામલો છે પણ જે પ્રમાણની પરિસ્થિતિ અને કકળાટ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ઉદ્ભવ થઈ રહ્યો છે ત્યારે હું હંમેશાથી કહેતી આવી છું કે હાથના કૈરા હૈયે વાગે છે જે આ એ જ ભારતીય જનતા પાર્ટી છે કે જેણે કોંગ્રેસ પક્ષને ભાણવામાં કંઈ બાકી નથી રાખ્યું ત્યારે અત્યારે જયારે એમની પરિસ્થિતિ એ જ સ્તર સુધી જઈ રહી છે એ જ જે જે પ્રમાણેના સ્ટેટમેન્ટ કોંગ્રેસ પાર્ટીએ કોંગ્રેસ પાર્ટી માટે ભારતીય જનતા પાર્ટીના અનેક નેતાઓએ આપેલા હતા આ તકે હું એમને વિનંતી કરું છું કે અત્યારની જે ભારતીય જનતા પાર્ટીની પરિસ્થિતિ છે એના માટે પણ એ જ પ્રકારના સ્ટેટમેન્ટ લોકોની વચ્ચે આવીને મીડિયાની સામે આવીને આપે એવો હું આપ સૌના મીડિયાના માધ્યમથી અનુરોધ ભારતીય જનતા પાર્ટીના એક એક નેતા ને કરું છું ધન્યવાદ